અહીંયા ભગવાન રાઘવેન્દ્ર સરકારના નામ ઉપર રામરાજ્ય મહોત્સવ જ્યારે નામ હોય કલાકો સુધી બોલાય. હમણાં પ્રતિષ્ઠા થઈ 22 તારીખે, આપ જાણો છો. ઘણા એવા કે સનાતન ધર્મ માટે અહીં બધા આવ્યા છો, તમને કોઈ પ્રશ્ન કરશે, 21મી સદી છે, ઘણા વાતો એવી કરે કે દુનિયા અત્યારે મંગળમાં જીવન ગોતવા સુધી પહોંચી ગઈ છે. સાંભળજો, ઘણા વાતો કરે છે કે દુનિયા અત્યારે મંગળમાં જીવન ગોતવા વિજ્ઞાન પૂગી ગયું છે અને તમે અત્યારે આ મંદિરોના બધું કરો. એને સનાતન ધર્મના વાહક તરીકે એટલું કહેજો કે દુનિયા આજે મંગળ સુધી જીવન ગોતે છે, અમારા ભગવાન રામે ત્રેતા યુગમાં જીવનમાં મંગળ કરી દીધું હતું, એટલે અમે આજે એની પ્રતિષ્ઠા કરી છે. ભલા માણસ, જીવનમાં મંગળ કરી દીધું હતું, દુનિયા આજ મંગળમાં જીવન ગોતે છે. બીજી વાત, દુનિયા આજે હરણફાળ ભળી છે, આગળ વધી, બધું સાચું, પણ દુનિયાના માનવીઓ આજે પથ્થર બનતા જાય છે. આપ જાણો છો, ભાઈઓ ભાઈઓમાં ન થવાની ઘટના બને, બેનું દીકરીની ઇજ્જત સલામત ન હોય, કેવી કેવી ઘટનાઓ જે આપણે વાંચી તો આપણને માન્યામ ન આવે કે આવું બની શકે, આવી ઘટના બને. તો દુનિયા પથ્થર બનતી જાય છે. દુનિયા આજે 21મી સદીમાં પથ્થર, માણસ જીવન માનવતા પથ્થર બનતી જાય છે, ત્યારે સનાતન ધર્મ પથ્થરમાં પ્રાણ પૂરી અને માનવતાનો ધર્મ બતાવે છે. એટલે રાઘવેન્દ્ર સરકારની પ્રતિષ્ઠા અયોધ્યાની માલિકો અમે કરી છે. ઈ ભગવાન રામ, ઈ રાઘવેન્દ્ર સરકાર લંકાના યુદ્ધના મેદાનમાં જ્યારે ઉતરે છે, અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપુત, પરાત્પર બ્રહ્મ હાથમાં ધનુષનો ટંકાર કરી રાવણ જેવાય હુંકાર કરતા હતા, કુંભકર્ણ જેવાય કરતા. તમારા નરહરદાસજી એમ કહે છે, કુંભકર્ણે એવું કીધું રામને આવીને, હે રામ, નહીન તાડકા નાર ન હર ધનુષ ડારુ મેં, નહીન તાડકા નાર ન હર ધનુષ ડારુ મેં, નહીન રામ દ્વિજ દીન, નહીન મારીચ કનક મેં. હે રામ, હું તાડકા નામની સ્ત્રી નથી, તું મને એક બાણે મારી નાખ. કુંભકર્ણ કહે છે, હે રામ, હું દરિયો નથી મારા બધે પાળ બાંધી દે. હે રામ, હું મૃગલો નથી મારીશ, તું મને એક બાણમાં મારી નાખ. કે તો કુંભકર્ણે કીધું, કહત કુંભકર્ણ કા કુત્સ્વરે કે મેં મહાકાલ હું કાલ કો, હું કાળનો મહાકાળ છું. આ બાજુથી રાવણ કહેતો તો, રાવણે ડગલા દીધા યુદ્ધના મેદાનમાં. કમટ પીઠ કસ કસી ધસી રાવણ રણ ગાયો, આંખ વીહ દહ શીશ દેખ હેરત હો જાય. કમટ પીઠ કસ કસી ધસી રાવણ રણ આયો, આંખ વીહ દહ શીશ દેખ હેરત હો જાયો, ડગા દસ દિગપાલ કાલ માનવ કો ગાયો. રાવણે ડગલા દીધા અને બહુ હુંકાર જ્યારે કરવા માંડ્યા પછી ભગવાન રામે ધનુષની માથે પણચને ખેંચી અને રાઘવેન્દ્ર સરકાર યુદ્ધના મેદાનમાં ઉતર્યા. દશરથનો દીકરો લંકાના મેદાનમાં કેવી રીતે લડતો હતો, ચારણી સાહિત્યમાં અમારે થોડું વર્ણન કરવું હોય તો, ગાઢા હુકળ હઠીલા જોત પેરડી નિશાન ગાજે ટાક ચંડી દુંદુવે પ્રકૃતિ ઘટા દીઠ ગજ પ્રકૃતિ ઝડપે જટી ઉપાડે પકોળ ભેડા એડા ઘોડા ઉપાડે. કમટ પીઠ કસકસી ધસી થાય એમ જ હતું. બેટા હુકળે હઠીલા જોત પેરડી નિશાન ગાજે ટાક ચડી દૂધવે પ્રકૃતિ ઘટા નીલા નીલા પ્રકૃતિ ઝડપે ચટી ઉપાડે ખગોળ મેળા નેડા ઘોડા ઉપાડે. મહીપાટ કુંભી થાટ હેમરા હે થાટ માળા આસમાન પપેરા ધૂંધળા એરાક અન બીજળા નરાટ જાટ દીન ખેળા પાટ ભણે હણી બેળા પાટ ધણી નચા ગયા થાક લડ્યા હી વાત સુણી થોમ જાળા બોમ લાગી. આહા, જય હો. હા દિલીપભાઈ. અને રામની વાત કરી હોય તો કૃષ્ણની પણ કરવી જોઈએ. એટલા માટે અહીંયા કાચો કામ કેલ કારી મીનાકારી કામ કાચો કાયા કો પરિણામ કાચો આપી પ્રમાણ લાગે. હાથો બાબા હાથો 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 હાથો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાથો છે, દ્વારકા વાળો હાથો છે. હાથો બાબા હાથો એક કૃષ્ણ કો સબ કુડો દેવરો મંડાણ કુડો ગીરી મેર સબે કુડો કુડો હે જમી કો પીઠ કુડો યહંગા કુડો હે કોરબ અબ પવન જમાવ કુડો ગીરધારી નાહી કુડો એક હી ગોપાલ, એક હી ગોપાલ. લડ્યા હલ્દી મેદાન માંથી યવનોની ફૌજ સામે વાર વાર આયા શાહી મોગલોની ફૌજ માંથી એકલો ત્રાટકો રાણો હટકો એકતાવીના તોપના મંડાણ માંડ્યા. રાજપૂતી ફૌજ માથે તોય લડ્યા નર મહાદેવ નામ. લડ્યા હલ્દી મેદાન માંથી યવનોની ફૌજ સામે વાર વાર આયા શાહી મોગલોની ફૌજ માંથી એકલો ત્રાટકો રાણો હટકો એકતાવીના તોપના મંડાણ માંડ્યા. રાજપૂત ફૌજ માથે તોય લડ્યા નર. આહા, અહીંયા માતાઓ બહેનો પણ બેઠા છે. મહારાણો પ્રતાપ મહારાણો જ હોય, પણ રાણાજીનો શેરો થોડોક ઝાંખો પડે ને તોય પડખે ઊભીને કહેતા હતા અજબદે પવાર નામના રાજપૂતાણી, રાણાજી થાકી ગયા હો તો ઘડીક પોરો ખાઈ લ્યો. કડે બાંધેલી બે તરવારને ચેતક ઘોડો આપી દ્યો. આ રાજપૂતાણીને ત્રેવડ છે, મેવાડને કેમ ઘેરે કરવું એ ભલા માણસ. આ પડકારાની જ મજા છે. હા, અને પડકારા ઉપર જ જીવાઈ જાય. એટલા માટે કવિ ધાગા ધાગા ભરી ભાગા આગા દાવે નાહી ભાગા મૃગા નાહી યાદ કને તોપકા કેના કે તરી લાગા હાથ દાઈ તાતો બીજા લાગા પ્રભે ધુમા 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 તરી ખેલા જેમ રમે તળપે જતા કે માથે જાણે. ભલી વેદારી કટારી.
લાગે તારી કળા કપાળ હપારી કતારી મારી હોવે તો સંગ્રામ તાતો હેમતારી નીસરી નારી સાત પાક હૈ હૈ તારી તારી માણી કરતા હરતા હિંકારી કાલ કાલ રાયણ કો મારી શશી શેખરા શિવ સરધારી જગત ભીમવન ડોજર ધારી ધારી નવા ધવળ કર ધવ તું ધવળા કૃષ્ણા કુબજા કત્રી કમલા ચલા ચલા ચામુંડા ચપલા વિકટા વિકટ ભુબાલા વિમલા ચલા ચલા ચામુંડા ચપલા વિકટા વિકટ ભુબાલા વિમલા સુભગા શિવા જયા શ્રી અંબા હરિયા પરંપરા પાલંબા હરિયા પરંપરા. અરે ધાલિયા ધરા ગુર્જર બલિ અમણી રતન કા યા રતન કા યા રતન કા. અને એવું એક ગીત અમારે દિલીપભાઈ પણ યાદ કરાવે છે અને આપ બધા પણ રાહ જોવો છો ને સમગ્ર ગુજરાત અને વિશ્વમાં ક્યાંય અમેરિકામાં ડાયરો હોય, કેનેડામાં હોય, ઓસ્ટ્રેલિયામાં હોય, આફ્રિકામાં, લંડનમાં આ મારું ગીત આજે ગવાય છે માની કૃપાથી. એટલા માટે અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. હા, મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતી ના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા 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 સીતારામ સીતારામ સીતારામ. જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર. એના દર્શન કરો તો હામી મૂર્તિ મલકાય, મારા ગેડિયાના ઠાકરની ના થાય, ના થાય. એના દર્શન કરો તો એના મુખડા મલકાય, એવા કેડિયાના ઠાકરની વાત જ ના થાય. જય હો આ કેતનભાઈ. સાધુજી, સાધુજી. આહા. કર્ણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, ને જો ઠાકરનો જ્યાં ગામે લહેરાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દ્વારકાના આઈ દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. આહા. આહા.